નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં તમામ સબસ્ક્રાઈબર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. ધોરણ પાંચ અને આઠમાં જે વિદ્યાર્થી નાપાસ થયા છે એની આપણે સીટીએસમાં એટલે કે ડાયસમાં કેવી રીતે એન્ટ્રી કરવાની છે એના વિશે તમને ફટાફટ માહિતી આપીશ. તો આવો જોઈએ કે તમારે જે વિદ્યાર્થી ધોરણ પાંચ અને આઠમાં નાપાસ થયેલ છે તો એની એન્ટ્રી કેવી રીતે કરવાની છે એના સ્ક્રીનશોટ દ્વારા તમને સ્પષ્ટ સમજૂતી આપી દઉં. એ પહેલાં આપને જણાવી દઈએ કે વિડીયો છેલ્લે સુધી જોજો, ગમે તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. સૌ પ્રથમ તો તમારે શાળાનું જે લોગિન આઈડી છે સીટીએસમાં, ડાયસમાં, ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં, તે નાખી અને લોગિન કરી દેવાનું છે. અને ધોરણ પાંચ અને આઠ જેમાંથી તમારે જે વિદ્યાર્થી નાપાસ થયો છે એની એન્ટ્રી કરવાની હોય તે ધોરણમાં તમારે જવાનું છે. પાંચ હોય તો પાંચમાં, આઠ હોય તો આઠમાં. તેમાં જેમ જ બાળકના આઈડી નંબરથી જે તે ધોરણમાં એ બાળકને તમારે સર્ચ કરી લેવાનો છે. સર્ચ કર્યા બાદ આગળ શું કરવાનું છે તેનું ફોર્મ ખુલશે, જે આપણે નોર્મલ અપડેટ કરતા હોઈએ છીએ. ફોર્મ બતાવું તમને. તો આપણે કોઈ પણ વિદ્યાર્થીનું અપડેશન કરતા હોઈએ છીએ તો આ રીતનું ફોર્મ આવતું હોય છે. તો એનું તમારે નામ ને બધું ચેક કરી લેવાનું છે, તે જ વિદ્યાર્થી છે. અને તે ચેક કર્યા બાદ બે જે કોલમ છે, કોલમ નંબર એકત્રીસ અને કોલમ નંબર બત્રીસ, આ બે ખાસ અગત્યની કોલમો છે આ બાબતમાં. તો છેલ્લે પરીક્ષામાં બેઠેલા છે તો એમાં તમારે યસ આપવાનું છે. પરીક્ષામાં તો વિદ્યાર્થી બેઠો જ છે અને નાપાસ થયો છે. પછી અહીંયા પૂછે છે કે જો છેલ્લે પરીક્ષામાં બેઠેલા હોય તો પરીક્ષાનું પરિણામ શું છે, એટલે કે પાસ છે નાપાસ છે શું છે. તો અહીંયા ત્રીજા નંબરનું જે ઓપ્શન આવે છે એ તમારે નોટ પાસડનું ઓપ્શન છે, એને તમારે સિલેક્ટ કરવાનું છે. અને એના ટકા પૂછે તો ટકામાં તમારે જે છે એ જીરો લખી દેવાના છે. અને ત્યાર પછી તમારે એને અપડેટ આપવાનું છે, એટલે વિદ્યાર્થી જે છે એ તમારી સીટીએસ એન્ટ્રીમાં અપડેટ થઈ જશે. તો મિત્રો, આ રીતે તમારે નાપાસ થયેલા વિદ્યાર્થીની એન્ટ્રી કરવાની છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઇક કરજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.